તમારે શું બાબતે આ ખેતરની શું બાબત છે એના વિશે તો જણાવશો?
સાહેબ,
કે સાહેબ, મારો બાપ મરી ગયા અને આણે ગેરકાયદેસર વાર્ષિકમાં વાર્ષિક કરી નાખ્યા અમને પૂછ્યા ગાછ્યા વગર. તો અહીંયાનો હક ને હિસ્સો હોત તો અમને ભેગા રાખી અને વાર્ષિક થાય ને અને હવના ખાતા પડે ન ખા, તો અહીંયાનો હક હિસ્સો નહોતો તો અમારા સાનો વાર્ષિક આ એણે કર્યા. અને એટલું એ વસરામ વસરામ રણછોડ એટલું બોલ્યા કે તારા બાપનું હોય તો તારા બાપનું ખાતર કરાવી નાખ ને બરું.
કે તમારું નામ?
આટલું. મારું નામ દાનાભાઈ મુળાભાઈ.
પરમાર.
અને મને બહુ ધમ ધમકીઓ દાટી આલે છે. ક્યાંક બેઠા હોય, ગામમાં બેઠા હોય તો કે તું ચેમાં બેઠો હોય, ક્યાંક જાય તો કે ચમા બેહવા દો સાહેબ, આવું ગામમાં જઈને આવું દબાણ આલે છે. તો કયા ટાઈમે આ પૈસા પાલટી છે અને ચાય મારું કોઈ મર્ડર કરી નાખે તો મારા છોકરા રખડી જવાના. હું વીસ વર્ષથી હું સાહેબ કેસ લડું છું અને મેં છ મહિનાથી મેં ઓનલાઈનમાં કેસ મૂક્યો હોય તો આનો કોઈ નિકાલ આવતો નથી.
અને
આપકા વીસ વર્ષ.
Okay okay.
અને સાહેબ, આ ઓગણીસો સડસઠ અડસઠની અંદર મૂળા મેઘાને ગ્રાન્ટ થયેલી આ જમીન મૂળા મેઘાની.
હમ હમ
આની અંદર સીધી લીટીની અંદર દાના મૂળા, અમીર મૂળા અને એમની એમની છોકરાઓ એ જ પોહાય, કારણ કે પંચાણું સન્નુની અંદર ડોહબા મરી ગયા. આ લોકોએ મારા પપ્પાને પૂછ્યા વગર મારા બાપને અને આ લોકોએ જમીન ખોટું ભેટીનામું કરી અને એમને વારસાઈ કરેલ છે.
હમ ઓકે, તમારું નામ?
તો મારું નામ નરેશભાઈ દાનાભાઈ.
ઓકે.